ભવાની, ભાજપ જવાની. હવે આપણો એક સમય આવી ગયો છે કે કમળને જડમૂળથી નાશ કરી દેવાનો સમય આવ્યો છે, બરાબર? અને એ સમયને આપણે તમામ મિત્રોએ એને વધારી લેવાનો છે, સમજ્યા? એટલે આપણે સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ઋતિકસિંહભાઈ જેઓ ને કોંગ્રેસના ઉમેદવાર છે, એમને આપણે ગભેથી ગભો મિલાઈ ક્ષત્રિય સમાજ તેમાં અઢારે વર્ણ એક સાથે ગભે ગભો મિલાવી અને જંગી મતદાન કરી જંગી દાન જંગી મતદાન કરી અને એમને જીતાડવાની જવાબદારી આપણી છે, બરાબર? એટલે આપણે જેમ બને તેમ માથા ભેગા કરવાની જરૂર છે. હાલે યુદ્ધ કરવાનો જમાનો નથી, એ જમાનો જતો રહ્યો, રાજા રજવાડા વખત હતો. પણ અત્યારે તો આપણે માથા ભેગા કરી અને વિજય મેળવવાનો છે. જો માથા ભેગા નહીં કરી શકીએ તો વિજય નહીં થવાનો, આજે નથી થવાનો, કાલે નહીં, કદી નહીં થવાનો, બરાબર છે? અને આપણી એટલી ક્ષત્રિય સમાજની ગણતરીમાં વ્યાખ્યામાં જે આવતા હોય એની ઓલ ગુજરાતમાં જનરલી ત્રીસથી પોત્રીસ ટકા વસ્તી છે, પણ એનું કારણ એક જ છે, ઓછી વસ્તીવાળા, ઓછી ટકાવારીવાળા માણસો સો સો ટકા મતદાન કરી અને વિજય મેળવે છે. અને આપણે મતદાનની કોઈ કિંમત નથી એવું વિચારીએ છીએ કે નહીં આપીએ તો કંઈ વાંધો નહીં, પણ એક મતને આપણે એની કિંમત આપી શકીએ નહીં, બરાબર? એટલે જેમ બને તેમ આ બધા ભાઈઓ બેઠા છે, ગામજનો ઘરે ઘરે જઈ અને આપણે આની વાચા આપવાની છે અને આપણે પંજાની અંદર જંગી મતદાન કરાવવાનું છે. બહારથી પણ કોઈ મહેમાન, બહારના માણસો જે ગામડા છે, ગામડાની અંદર બહારથી બહાર રહેતા હોય કે પચીસ પાંચ દસ ઘર બહાર કમાવા માટે ગયા જાય, પણ જેનું વોટિંગ આપણા ગામડામાં થતું હોય એવાને પણ ધ્યાન ઉપર રાખી અને એવાને પણ બોલાવવાના છે. પણ કે આ તો આ લોકસભાની સીટ છે, એટલે આ સાત વિધાનસભા વિસ્તાર કહેવાય, એટલે જનરલ વધુ પડતો કહેવાય, એટલે આપણા મન કે બે પાંચ વોટ મળે કે ના મળે. પણ હાલ જે ક્ષત્રિય અસ્મિતાનો જે પ્રશ્ન આવ્યો છે અને એમાં આપણે બધા અઢારે વર્ણ ક્ષત્રિયો સાથે જોડાણી છે અને એક જ અવાજ છે કે ભાજપ આજે નહીં, કાલે નહીં ને કદી નહીં, અને કોંગ્રેસને વિજય કરીને લાવો. બરાબર છે? એક હવે એ સૂત્ર છે એ પાકી ગયું છે. એટલે આપણે બધાએ ધ્યાનથી વિચારી અને કોંગ્રેસના આપણા લોકલાડીલા ઉમેદવાર સુરેન્દ્રનગર લોકસભાના રૂપિતસિંહભાઈને જંગી મતથી જંગી મતથી જીતાડી આપણો કિંમતી વોટ આપી અપાવી આભારી કરશો. વધારે ટાઈમ લેતો નથી, વક્તાઓ ઘણા છે, કહેવું છે ઘણું બધું, પણ હાલમાં કંઈ કહેવાય એવું નથી. ભારત માતા કી જય.